ગુજરાત રાજ્યમાં એક તરફ નવરાત્રિના તહેવારોની ઉજવણી શરૂ થઈ છે, ત્યારે બીજી તરફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અચાનક રજાના દિવસે ઇમરજન્સી બેઠક બોલાવતા રાજકારણમાં અનેક અટકળો વહેતી થઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં રવિવારે એટલે કે આવતીકાલે સાંજે સાડા ચાર વાગે મંત્રીમંડળની કેબિનેટ બેઠક યોજાનાર છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિવાર સાંજે અચાનક કેબિનેટની બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય ફેલાયું છે. તો મહત્વનું છે કે સામાન્ય રીતે કેબિનેટની બેઠક દર બુધવારે મળે છે, પરંતુ આ વખતે રવિવાર રજાના દિવસે સાંજે કેબિનેટની બેઠક બોલાવતા જાત જાતની ચર્ચાઓ શરૂ થવા પામી છે. તેમાં ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણની અટકળો પણ ચાલી રહી છે. તો કહેવામાં આવી રહ્યું છે કે સામાન્ય રીતે કોઈ મહત્વના નિર્ણય લેવાના હોય ત્યારે જ આ પ્રકારે ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવે છે. ત્યારે હવે ભૂપેન્દ્ર પટેલની સરકાર આ બેઠકમાં કોઈ મહત્વનો નિર્ણય લઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.